નમસ્કાર ખેડૂત મિત્રો સ્વાગત છે તમારું અમારી આ તાજા બજાર ભાવની ચેનલમાં તો આજના આ વિડીયોમાં કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળેલા સમાચારની વાત કરીશું જેમાં રૂહોળ બજારની હલચલને વાયદામાં થતી તેજીને સાથે જ કપાસના ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવીશું તો વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો મિત્રો મળતા સમાચાર પ્રમાણે કપાસની બજારોમાં આવકો વધી હોવાથી ગુજરાતના બજારોમાં મળે પાંચ થી લઈને દસ રૂપિયા નરમ ખાસ કરીને કડીમાં આજે તમામ મળીને ત્રણસો ગાડીની આવક જોવા મળી હતી ને ચાલુ સિઝનમાં જ માત્ર આખા વર્ષમાં ઊંચી આવક જોવા મળી હતી જેની સામે બજારની વાત કરીએ તો હાલ કપાસના ભાવ અત્યારે તેરસો થી લઈને પંદરસો ની વચ્ચે અથડાઈ રહ્યા છે તો ગામડે બેઠા કપાસના ભાવ બારસોથી લઈને ચૌદસો વીસ સુધીના જોવા મળતા હતા ત્યારે રૂ બજાર અને વાયદા બજારની વાત કરીએ તો તેમાં રૂ બજારમાં તેજીની ગાડી અટકી હતી ને ભાવમાં આજે ખાંડી એકસો પચાસનો ઘટાડો જોવા મળ્યો હતો અને કપાસિયા ખોળ વાયદામાં આજે સ્થિરતા હતીને સીસીઆઈ ઓક્સના ભાવમાં સતત બીજા દિવસે બજાર સ્ટેબલ રહ્યું હતું ને હાલ અત્યારે ખાંડીના ભાવ પંચાવન હજાર આઠસો બોલાતા ને ના ભાવ સત્તાવન હજાર ચારસો જોવા મળતા હતા શુક્રવારે એમસીએક્સમાં સામાન્ય સુધારો હતો ને ન્યૂયોર્કનો કોટન વાયદામાં જીરો પોઈન્ટ જીરો ચાર સેન્ટ કટીને વાયદો એસી ચોરાણું ડોલરે બંધ હતો ને તો ચાલો મિત્રો જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ રાજકોટ બારસો થી પંદરસો અમરેલી એક હજાર થી ચૌદસો ને અડતાલીસ સાવરકુંડલા બારસો પચીસથી ચૌદસો ને એકસઠ જસદણ અગિયારસોથી ચૌદસો ને પચાસ બોટાદ બારસોથી ચૌદસો ને અઠ્ઠાણું મહુવા અગિયારસો છવ્વીસથી તેરસો ને એકાણું ગોંડલ એક હજારથી ચૌદસો એકાશી કાલાવાડ તેરસો ત્રીસથી ચૌદસો ને ચાલીસ જામજોધપુર અગિયારસો એકથી ચૌદસો ને છોતેર ભાવનગર અગિયારસો પચાસથી પંદરસો ને પંદર રૂપિયા જામનગર એક હજારથી પંદરસો બાબરા અગિયારસો પચાસથી ચૌદસો ને એંશી જેતપુર અગિયારસો પચાસથી ચૌદસો ને પંચાવન વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો ને સિત્તેર મોરબી બારસો એકાવનથી ચૌદસો ને ઓગણ રૂપિયા